લાકડા તો લઈ જવા પડશે.
ભાગો ભાગો લાકડા જ ભાગો, તમે તો આમાં ને આમાં રહી ગયા.
હા.
તાર મેં તો વાત સાંભળી છે, ડાયલો ની પડા લઈને આવે હેરા લગન ના.
ના હોય.
તારે લકીન 50,000 ખોયા તમે તો.
જબર કરી હે ને? ના રે, એટલે ડોશીએ લાકડા લેવા મેલ્યો તું.
તારે તો આમાં ને આમાં રહ્યા તમે તો લાકડામાં લાકડામાં મને રાખ્યો.
હાસી વાત.
હાચી જ વાત ને કોઈ ખોટી વાત?
તો આપણે કોઈ કરવું પડશે.
આપણે એમ એમ થેલીને કોબડીને એવું બધું લઈ અને જાય અહીંયા નારો વાર.
હા હા, કે અમે ગણે લઈને આયા.
એકલા ડાયાન તો નહીં જ ખાવા દેવું આપણે, ભલે ડોસી ના રહી.
હા, આપણે ભેગું ખાવાનું હે. આ વાત હાચી હો. તો જાવું જ છે ને.
પછી તો બે ત્રણ દાડા ગમે ત્યાં ડોસી ભી કરશે,
હા હા, બાકી હાલ તો કોક કરવું જ પડશે હવે.
જીવતું મૈણું ઊભું કરશે.
હા હા હા
કમળો પૈણે ના પૈણે આપણે કઈ લેવા દેવા નહીં, પણ લકીન 50,000 લેવાય હાસા.
હા હા,
હવે ગાતા જઈએ ગોણા બટલી જીન ગાયા.
એને થઈને ગાયા આપણે ગોણા. હા હા, લગન આવ્યું, કમળાબાનું લગન આવ્યું.
હા હા, હે લગન આયુ, લગન આયુ, મારા 50 વર્ષના ડોહાનું લગન આયુ.
હા, કમળાબાનું લગન આવ્યું.
હા,
કરશે ને ત્યાં ગણપતિ આ લગન કમળાબાનું પકડ લે ને, ગાણું ગાવું પડશે તારે.
હા,
લે
તમે પકડો ને.
પકડ લે, કઈ મોટો આગેવાન ના પકડે ભલા. શું તું તો મને એટલે હું ના પકડાય તારા તને શું કરવા રાખ્યું?
આ તમારે પકડાય આ તો.
25,000 નથી લેવાના?
હે, કમળાની ઓલી ડોશી મારી બેટી લાગતી હતી રીહવારી, મન તો છૂટો ધોકો દીધો તો.
હા, જબર હતી ને ભાઈ. તો તું હરખો ના બોલે ના છોડે તો
આ ને શું કરવાનું? જોજે, ખુલ્લું મેલીને જતા રહે.
ક્યાંક પડે. ઘણું ગાય કમળાને ઘર આવી.
અહીંયા જઈને ગાયો હવે શું કહું, તારા કારણે લાડી લાવું
હે શી ગઈ? હે કમળનું ફૂલ વેલો વાયરે ઉડાડે એમ ગાલ કમળ બા ઉડાડે છે તારા બાસુ.
એ મન નહીં આવે. લાવું શું કમળા બા તો લાડી લાવું શું રાજ.
આહા, લગન આવ્યું.
લાયા લાયા
બેહો બેહો.
આ જો
ઢબકા ઢોલ મોણરા.
આયા આયા, ઢોલ ઢબક આયા.
એ લગન આયુ, લગન આયુ, અમારા કમળા ડોહાનું લગન આયુ.
તું લગન આવ્યું, મારા કમળાબાના લગન આવ્યું.
કઈ વસેથી નહીં લાયા બજારમાંથી પાછું.
હે, લગન લગન બધું લઈને આયા.
અલ્યા બધું લઈને આયા જુઓ.
હા
આ તો પૈસા નું લાયા, આ ગણેશ લાયા. અમે તમને ડાયરેક્ટ બેહારવાનો જ છે.
ગણેશ લાયા.
પાટ બાટ તૈયાર કરો.
એકલા ગણે શું કરવાના?
હા,
ઈ તો કોહલી ભરત ગણેશ બેહારવો પડે ને તાર.
પા તો બે લગન આયા હારેથી.
બે આયા. તમે કે બે કરશે ને? કરો હવે.
કેટલા દાડાનો ગણેશ છે તમે લાવી?
હું લાવ્યો તો હાથ દાડાનો.
અને તમે લાવી
9 દાડાનો
એમાં 9 દાડાના
તો એમ શેરીક પાડવા છે બે દાડા?
એ પેલા અમારી એને પછી
તમારે કરવાનું
હા,
ના, પેલું અમારે આવવું પડશે.
તો એમ તો ના સેટ થાય ને.
ત્યાંથી આવે તારે ત્યાં તારે 9 દાડાનો છે ને આવે.
હવે પેલું આપણે આવવું પડે નહીં?
હોય જ ને, પેલું અમારે જ આવવું પડે તમે.
હા,
આરું બેહો તો
આહા, આ તો હલવાયા હે, બે લગન આયા, ચમડા જાવું હવે.
પણ આ પેલા 7 દાડાનો એ ના જવાય પેલું.
જવાય તો હાથ દાડા હોય ને,
હા, ખાટલો ઢાળો, ખાટલો ઢાળો.
પછી આ અમારી ડોશી આવે કે નહીં, એ આવે ને હંગા ગણાય ગાય બીજે ઠેકાણે જાય એટલે
પણ આ 9 દાડા ને ચેડા આઈને ભીડી રે. હા,
તો અપાઈ
તારે.
પણ તરત ને તરત રીહી જાય, ક્યાં જાવું એની?
પણ ના રિહાય ને, બે પગ છે બે ડોશી, બે એક પગ ખોદે.
હા,
તારે હે
એ હારું
હોવે.
તાર
થોડું કેળા મકર હોત તો સારું હતું.
ચેડા મકાન છે ને તાર.
બે ધકડ ચીરીક જવું પડવા મારે.
અમારે તો 9 દાડાના હે, 9 દાડા 1.25 લાખ ખાવાના તમારે તો.
પણ હાથ દાડાના તો આરે લઈને આયા છે.
અમાર તો આ લગન લો તમારું, લાવો 50,000 રૂપિયા.
હા
50,000 રૂપિયા લાવો ને લકી લાવો હડો.
તાર
એ આલો પડા
હા હા,
હા,
અને 50,000 ને લખી લાવ હડો.
લકી લાવવાનો.
રાખને લાવ, તારે તો પહેરવાના.
હવે કને હાલો બે એમથી
હા,
ઉભા આર્યું કામ આવે કે આ ગણેશ કામ આવે ભાઈનો?
આ ગણેશ કોમ આવે.
શું કામ આવે?
તો ગણેશ રાખો
તો અમારે લગન
અલ્યા
ને
બોધેલું છે.
એ આ લગન છે, આ લગન વેસુડેરા ડાયલો.
હા,
ઓવે,
લગન તારું આ જગ વસંતી લઈને આવ્યો, લઈ જા.
તું તો ખાલી ગણે હાથ લઈને આવ્યો હોય એકલો, અમે તો આખું લગન લઈને આયા હોય.
લગન લઈને આવ્યા.
તો લાકડી બોધેલું છે જો લગન.
વાત કરે હેતી.
લગન તો લાયા છે ઓય.
હા,
આ અંદર આ નારિયેળ ને હારિયલ બધું છે અને આ તો આ 50 રૂપિયા ગણપતિ લઈને ધોળે આયા.
ઓવે
શું કરવાનું?
લે
લાવ્યો રૂપિયાનું લાવ્યો, બગડેલું ત્યાંથી લઈને આવ્યો, જા. વાત કરે
એટલે પણ નારિયેળ ફૂટી જાય ઓલું એમાં એમાં.
ના ફૂટે એના કરમ ફૂટે
તારે રાખવાનું કે નહીં રાખવાનું એમ કે
પણ કનું રાખવું?
અમારું
ત્યારે
અમારું રાખ.
આ મેન નામ સાઈડમાં મારું રાખતી.
અમે તો નક્કી કરીને આયા છે એમ છે ને હાટાનું ચાલે.
તારે બધું પાકું કરીને આયા પછી ડૂસી ના જાય રી.
ઓવે,
તો તું લાવજો તાર ક્યાં છે અમે?
પણ પાછું કરે તો આયા આયા છે.
હા,
તું લાવજો
મારે તો ધોણવા આવે છે, મને જીવતો ના રાખે.
તારે અમે પણ મરી ગઈ હોય તું લાઈને વળી.
ઘડી ઘડી તો
તો તારે વળી ક્યાં જીવતી હે?
લાવો 10 લાખ રૂપિયા. ના લાખવું હોય તો લાવો.
એમ 10 લાખ છે ને આલુ વાત કરો.
તેમ ક્યાં હગું કર્યું વરું છે, હાલ તોડવા બેઠા લો.
હા, તો ના રાખવું હોય તો તાર.
વગર હાગું છે 10 લાખ.
લો
આ તો તમે તો તોડવાની વાત કરી ડાયરેક્ટ.
હા હા, તો તમારે ના કરવું હોય તો તાર.
દાવો ભરશે દાવો, અમેરિકાની છે ભણેલી.
ઓવે,
પણ વગર લગન કરે તો કે દાવા પડે એમ.
આ લગન તો આવ્યું નક્કી કરીને આયા છો.
અમે નક્કી કરીને આયા છો. ઓવે,
હવે તમે બે જણા આયા લગન લઈને.
તો હું નતો કહેતો કે અમેરિકા વાળી ના પડશો તાર.
હા, તમે બે જણા જ આવે.
હારો હવે ગણે
ઓવે, હા
એમ નહીં, એમ ગણે તો બેહારવાનો જ છે આપણે.
50,000 ને લકી લાવો હડો.
એમ તરત ડોશી વગર ક્યાં ચાલે
ઉભા રહો, એમ 50,000 ચાહી મળે.
તું બાણ થાન ને ફોડી નાખ ફોડું હમણાં તારું.
વાત કર.
હા, ચારનો કઈ કઈ થાય રહ્યો
હા
એ લડ્યા વગર પેલા મૂકો વાપરો.
છે.
હા, બોલો.
જુઓ, લગન બે એનો વધારવામાં આવશે, પણ તમે છે ને એક દાડો કમ્પ્લીટ એક ઓછો કરાવો.
હા
તમે
શું ઓછો કરાવો?
એક દાડો આરે ઓછો કરાવ્યો હતો, 9 દાડા ને આરે લઈને આવ્યા છે ને, એક દાડો તમે ઓછો કરાવો અને તમે એક દાડો વધારે કરાવો.
હા હા
વેવાઈ કર સામે
એટલે હોજે લાવી હોજે.
હા
હોજે નહીં, મૂકો એમ કરો.
તો લેતો ના આવે ભેગી હોય.
અને હે ને પારો
ઠેલી ઠેલી પૂરતો ના આવે, ઠેલી આમાં આમ પૂરી ના લેતો આવે હંગાત.
આ 50,000 ની વાત હોભળો.
હા
25,000 તમને મળશે, 25,000 તમને મળશે અને બે વર્ષે એક લકી મળશે.
હા,
બે જણા અડધો અડધો પાક કરજો તમે.
લાગે તો હું લઈ લઈશ.
ના, આખી જુએ, આખી જુએ અમાર તો.
તમારે તો નોખી
આખી ના મળે, પણ બે એના લગ્ન આવે એટલે.
તો બે ઈયન બે કાઢવા લે ઈયન એક તો એક કામ કરજો ને, કાલ મને 5,000 આલજો, ડોશી ઘાઘરો લેવાનું કહેતી હતી.
હા હાથી તો 5,000 મળી જાય, 25,000 એમાંથી કાપી નો.
હા હા હા, તમે
આપણે શું કરશું?
આપણે પૂરેપૂરી મૂડી લેવાની.
તમે લઈ આવજો તમારા ઘરનું.
આપણને એક રૂપિયો નહીં આલ્યો કમળે હજુ સુધી.
હા, આપણે તો ભાડું નહીં આલ્યું.
હાથી 25,000 રૂપિયા મળશે અને અડધી લકી
તારે ઈ ના સેટ થાય
હા,
તો લઈ જાઓ પાછું લો.
હા લગન લો ઉપાડો લો.
અને
અરે લગ્ન લઈને આવ્યા છે મારે તો.
હા એ ઘણું એક ઘણું લો લઈ લો.
ના, એમ તો લઈ જતા હશે નહીં.
એમ તો લઈ જતા હશે.
અને ડોશીને સંપલ લઈ જવાના હે.
તો પછી હોય ખાઈ લો ને.
હા હા,
સંપલ લાવવાના ને તો કે 2000 રૂપિયા લેતા આવજો, એટલે 2000 ઈ આલજો.
અહીં તો સંપલ બધા મળી જશે.
તમારે ડોશીએ તૈયાર થવા માટે હે ને ઓલી શું કે ચણિયા ચોલી
હા,
હવે
ઈ મગાઈ છે, એના 10,000 રૂપિયા થાય.
એ તો લઈ જવાની.
કેટલા?
હા, તો તમે એક દાડો ઓછો કરાવજો, બરોબર?
10,000.
હવે એને ચણિયા
વેવાઈ કન.
અને ગાડીમાં એન્ટ્રી પાડીને આવશે પાછી.
ચોળી ના જોવે ને કાપડું જોવે, કાપડું લે.
હા, અને તમે એક દાડો વધારે કરાવી દો.
એ તમે 10,000 આલજો થી હું અહીંયા પોકાર દઉં સામે.
હા.
કઈ તું કઈ ના યાદી કરે.
હા, તે બે જણા સેટિંગ કરીને બે બે વરાના સમૂહમાં આવતા રહેજો. હું પાઘડી બધે આવતો રહીશ પૈણવા.
સારું, ગણેશ બેહારો.
25 10 35,000.
હા, એ તો થઈ જાહે પૈસાનું તો.
અને હમણાં આને હું પોતે થાપુ દઉં વળી હોય ને હોય.
સોનો મોનો રે.
હારો ગળે બેહારોડો ઘરમાં.
હા રડો, આપણે ગણેશ બેહારો. આ શું કરવાનું? ગણેશ બેહારો રડો.
હા, એ કરો, થઈ જાહે.
આમ લાગ દઉં આ તો
એક એક દાડો ઘટાડી દેજો બસ.
તારે શું લગન એનું છે?
હા, ભલે ને પડ્યું હવે તો.
આ મારે શું
તારે
હવે આ લાવા લાડા, આ બેહારો.
હા હા, લઈ લોડો.
આ લાડો છે આ તો.
હા,
કેવા રાજી થાય પાછા.
પણ ગીત ગાતો તો આવડે હે ને.
લે પકડ.
ગીત તમારે ગાવાનું હોય.
આર્યા ગાય.
અલ્યા તમે ગાઓ.
ગણે તો તમે લઈને આયા, અમે ડાયરેક્ટ લગન લઈને આયા છો.
હારું, જતા રહો તો લગન લઈને લાયા. જો જતા રહો.
જો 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 જતા રહો.
અરે હે હે
એટલે એમ ગળે ના બેહે, ગોળો તો ગાવા પડે.
ઘણો ગાવો પડે ને તાર.
વાહ કરે હે.
ચાલુ કરો ગાવાનું.
લાડો કેટલા દાડાથી પૈણું પૈણું
હવે ઈ તો પોકો ઈ બેહારો ખરી.
કરતો તો
કરતો હતો.
લાડો છેલ્લા દાડા મરું મરું કરતો તો પૈણું પૈણું.
આ પૈણું પૈણું.
જી કોઈ આપણે લકી આવે તો બસ, લકી પૈસા આવે તો બસ ભાઈ.
હા, તમે બાદ બેહારી દીધું.
બેહારી દીધા.
હા એમ લાઈટ કરો ને. અલ્યા એ ગોડા ગોડા ભોય ના બેહારાય, બાજોટ જુએ.
એવું હોય બાજુ તો નહીં.
બે બેન પર શું
આ સડાયેલો રે જુઓ વાજે.
હવે એ નથી ઉતારવા તારે ઉતારવું
હવે ઉતારો.
હવે ના ઉતારે, અત્યારે હું પોકાતો નહીં.
તો એકલા નશે તાર બેહારી. આપણે આપણું કરી લે, આપણે આપણું કરવાનું.
આ
તું પૈસા તૈયાર રાખજો, 5000 હું આવું લુગડો લેવા જવાનો.
ઓલો હમે કરે, ઓલો ગણે હમે કરતા
હા, તે પૈસા જ મળી જાહે.
એટલે એક હજુ ગીત ગાઈ નાખવાનું.
50,000 ના માલિક થઈ ગયા.
માર તો બીજા હાથ લેવાના બે ત્રણ સંપલા ને લુગડે શું કે તું લુગડાનું કામ કીધું ઓલા શું કરી કરશે મારો ભાગીદાર તું ચા આવે ભલે.
કાગડો
હા, અમે તો હાથ હાલ
આપણે ચણિયા ચોળી લેવાના છો.
અમે તો ફોસડી કરીને આશા વાળા ડાયરેક્ટ ચણિયા ચોળી લીધી 10,000 ની.
હવે 10,000 નહીં.
મારો ભાગ એમાં પાહો. હે 7,000 મારો ભાગ એ પાહો.
વારે હવે તો આપણે તો આપવાના છે ને ઉડાડવાના હામાં આપણે વિયોમ કશાબાની ગામમાં.
હવે
હે 15 20 20 જેવા આવશે આપડે હો.
હવે એટલે આવશે, મેળાઈ ગયું હો.
હા, હે કમળાબા, તમે ગાડી વાળાને કહેવાનું
હા, એ તો કહી દેજો ને તમે, આપણે પૈસા મળી જાય તમ તાર.
એ તો પણ 2000 તો મોલ વાળા ગામમાં પડશે ને.
હા, તો એ તો લઈ જાજો વહેલા. અત્યારે થોડુંક મોડું થયું ને એટલે હું હાલતો નહીં કોઈ.
હા, એ વળી બે નું કામ થઈ ગયું.
વહેલા ઉઠવા મળી જશે. તમ તાર બે જણા આવી જાજો લેવા વહેલા.
હા
અને ડીજે ના મને આલી દીજો, હું લાવીશ ડીજે હો.
હા, તું તાર લઈ જાજો, પૈસા ક્યાં નાખે
હા,
અલા અલા ડાબા, તમે જબર પૈસા પડાવો કમળા પર.
આપણે.
હે અને
હા, ખચેરવાનું છે સણિયાનું ઝાડ છે.
પૂરે પૂરો ખર્ચા દેવાનો.
આપણે ઘોડીના રે ને એટલે 10,000 રૂપિયા મને આલી દેજો, એટલે હું લાવી દઈશ પેલા.
હા હા,
હા, તે લઈ જાજે 10,000 તું.
એ હેડે હાલ ઘોડીને કરી હાલ તો ગધાડી લાવવા લે.
અલા 10 ને 20 લઈ જાજે તું તાર.
હાલ ઘોડું શું કરું તારે?
બેહવા આવીએ
એ હાલ નથી બેહારવાના, પડે ખોટા કેળી ભગાવે.
હારું, વહેલા આવજો બધાય.
એ કો.
એ હો.
આપણે અહીંથી નીકળી જાય.
એ હારું પૈણો બેઠા બેઠા.
આ મારું વઢિયારા.